સરકારે બિન અનામત નિગમના એમડીની નિયુક્તિ કરી છે. પીડી પલસાણાને સોંપ્યો છે બિન અનામત નિગમના એમડીનો ચાર્જ. પાટીદાર આગેવાનો પીડી પલસાણાને મળવા માટે પહોંચ્યા. દિનેશ બાંભણિયા, વરુણ પટેલ પીડી પલસાણા સાથે મુલાકાત કરી. છેલ્લા ઘણા સમયથી પાટીદાર યુવાનોની માંગ હતી. પાટીદાર યુવાનો આંદોલન પણ કરી ચૂક્યા છે. ક્ષત્રિય સમાજે પણ આંદોલનને સમર્થન આપ્યું હતું. ત્યારે આજે પાટીદાર સમાજના જે યુવકો છે તેઓ પીડી પલસાણાની મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. સરકારે બિન અનામત નિગમના એમડી તરીકે પીડી પલસાણાની નિયુક્તિ કરી છે. પાટીદાર આગેવાનો પીડી પલસાણાને મળવા માટે પહોંચ્યા. દિનેશ બાંભણિયા, વરુણ પટેલ પીડી પલસાણા સાથે મુલાકાત કરી. છેલ્લા ઘણા સમયથી પાટીદાર યુવાનોની માંગ હતી. પાટીદાર યુવાનો આંદોલન પણ કરી ચૂક્યા છે. ક્ષત્રિય સમાજે પણ આંદોલનને સમર્થન આપ્યું હતું. ત્યારે આજે પાટીદાર સમાજના જે યુવકો છે તેઓ પીડી પલસાણાની મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. સરકારે બિન અનામત નિગમના એમડી તરીકે પીડી પલસાણાની નિયુક્તિ કરી છે.